જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ બ્રેડ પકોડા. તો બ્રેડ પકોડા બનાવવા માટે આપણે લઈ લીધા છે બાફેલા બટેટા અને બાફેલા વટાણા, અને આપણે મસાલો કરી લઈએ. તો આપણે તપેલીમાં તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તો આપણે તેલ ગરમ થઈ ગયું, તો આપણે એમાં નાખી દઈશું જીરું. અને થોડી હિંગ નાખી દઈશું આપણે. અને આપણે આદુ અને લીલા મરચાંની જે પેસ્ટ બનાવી હતી એ આપણે વઘાર કરી લઈએ. એમાં નાખી દેવાના છે આપણે બટેટા. તો આપણે નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. એ ધાણા જીરું મસાલો નાખી દેવાનો છે આપણે. અડધી ચમચી જેટલી હળદર, થોડુંક આપણે નાખી દેવાનો છે ગરમ મસાલો. પેકેટમાં આવે ગરમ મસાલો પણ હાલે અને ઘરે બનાવી લઈએ તો એ પણ હાલે. અને એક ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર નાખી દઈશું. અને હવે જે આપણે બાફેલા વટાણા છે એ પણ નાખી દઈશું. તો આપણે મિક્સ કરી લેવાના છે બધો મસાલો.
તો આપણો મસાલો સરસ રીતે વઘાર દઈ દીધો છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા. તો આપણે લીલી ધાણા ભાજી નાખીએ અને મસાલાને પણ મિક્સ કરી નાખશું.
સરસ રીતે મિક્સ કરી નાખશું. ધનિયા ભાજી. ઓહો, શું સુગંધ આવ્યો, અહીંયા પણ આવી ગયો. તો હવે આપણે પકોડા ભરી લઈએ સરસ રીતે. અમે બ્રેડની બધી કનારી કાપી નાખી હતી એથી. તો આપણા સરસ મજાના પકોડા ભરવાનું ચાલુ કરી દીધું છે. આપણી બ્રેડ પકોડી જો અહીંયા ભરાઈને આટલી તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતના મસાલો એડ કરીને હરખો લગાવી દેવાનો. પછી આ રીતના માથે એક બ્રેડ લગાવીને કટિંગ સારું કરી લેવાનું, એથી આપણું પકોડું સરસ દેખાય. તો આપણે ચણાનો લોટ લઈ લીધો છે, હવે એને બનાવીશું.
આપણા પકોડા બધા ભરાઈ ગયા છે
કમ્પ્લેટ. જો સરસ પકોડા ભરી લીધા છે.
ને હવે આપણે બનાવીશું ચણાના લોટનું બેટર. તો બેટર બનાવવા માટે લઈ લીધું છે આપણે ચણાનો લોટ અને સ્વાદ પ્રમાણે મીઠું.
અને સ્વાદ પ્રમાણે નાખીશું પાણી. અને કઢાઈ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું છે, એમાં પકોડા તારવાના છે.
તો ચાલો આપણે પકોડા તારવાનું તૈયાર થઈ ગયું છે. હવે પકોડા તારવાનું શરૂ કરી દીધું છે. મસ્ત એવી બ્રેડ પકોડી બને છે. આ તમે ઘરે પણ બનાવી શકો છો. આપણે બજારેથી લઈએ તો આવ સુખડી મુકડી બ્રેડ પકોડી મળે. આપણે ઘરે બનાવીએ તો તાજી મોટી બ્રેડ પકોડી ખાવા મળે. થોડી વાર એને પાકવા દેવાની. થોડોક એમાં કલર રાતો આવી જાય એટલે આપણી બ્રેડ પકોડી પાકી ગઈ છે.
તમે પણ કંદોય ખાતા જાઓ.
તો એમાં રાતો જો કલર આવવા માંડ્યો છે.